સિંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટરની મુલાકાતે આજે આવ્યા છે. હમણાં જ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે સિંગવડ તાલુકામાં ફક્ત અને ફક્ત એક જ કીટ આધાર કાર્ડની ચાલી રહી છે, જેને કારણે આપ જોઈ શકો છો અહીંયા કેટલી બધી સંખ્યામાં યુવાઓ છે, વૃદ્ધો છે, બાળકો છે, આ સ્કોલરશીપવાળા વિદ્યાર્થીઓ પણ છે. એટલે એક જ આધાર કાર્ડ સેન્ટર ચાલતું હોવાને કારણે ખૂબ જ ભીડ થાય છે. અહીંયાના કર્મચારીઓને પણ ઘણી તકલીફ પડી રહી છે, કારણ કે એક જ આધાર કાર્ડ સેન્ટર હોવાને કારણે અતિશય મોટી સંખ્યામાં લોકો અહીંયા સવારથી લઈને સાંજ સુધી લાઈનોમાં લાગે છે. એટલે મામલતદારશ્રીને પણ આજે રજૂઆત જે રીતે અમે કરી છે કે મામલતદાર કચેરી ખાતે પણ આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ નાના નાના બાળકો જો આધાર કાર્ડ માટે અહીંયા અત્યારે હેરાન થઈ રહ્યા છે, વડીલો, વૃદ્ધો, આ મહિલાઓ, માતા બહેનો પણ તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે. તો જલ્દીથી સત્વરે મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ કર્મચારીઓને પણ જે વધારાનું ભારણ પડી રહ્યું છે એ પણ ઓછું થાય અને આ સિંગવડ તાલુકાની જે જનતા છે એ જનતા એક એક બબે દિવસ, અઠવાડિયા અઠવાડિયા સુધી જે ધક્કા ખાય છે એમને આ ધક્કા ન ખાવા પડે અને એક જ દિવસની અંદર એમનું આ આધાર કાર્ડનું કામ પૂર્ણ થાય.